રાજકોટ જિલ્લાના Dhoraji માં અમેરિકાના વતની અને 82 વર્ષીય ખેડૂત દંપતીએ જાતે જ મહેનત કરીને તૈયાર કરેલ ચમેલી બોરનું વાવેતર 17 વીઘામાં કરીને સ્વનિર્ભર અને જાત મહેનત કરીને ગુજરાન ચલાવે છે. હાલ Dhoraji માં અને 14 વર્ષ અમેરિકામાં રહેલા એવા ભીખાભાઈ પટોડિયા અને તેમના ધર્મપત્ની એવા રાધાબેન પટોડિયા ઘણા વર્ષો અમેરિકામાં વિતાવ્યા અને ત્યારે ફરી પોતાના માદરે વતન Dhoraji યાદ આવતા Dhoraji જીવન ગાળવા માટે આવ્યા હતા અને નિવૃત્તિની વયમાં કોઈ પણ બોજો ન બનીને રહેવું પડે અને પોતાનું જીવન નિર્વાહ વ્યવસ્થિત રીતે ચાલી રહે તે માટે પોતાની Dhoraji ખાતે 17 વીઘા પડેલી હોય તેમાં તે દંપતી જાત મહેનત કરીને ચમેલીના બોરની ખેતી, એ પણ ઓર્ગેનિક પદ્ધતિથી ખેતી કરીને વર્ષે 2.5થી 3.5 લાખ રૂપિયાની ઉપજ કરીને બજારમાં વહેંચીને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. પટોડિયા પરિવારજનોના સદસ્યો હાલ અમેરિકામાં વસેલા છે, પણ ભીખાભાઈ અને તેમના પત્ની રાધાબેન નિવૃત્તિની પળોને ખેતી કરીને આત્મનિર્ભર બનીને પોતાની નિવૃત્ત જીવન નિર્વાહ વ્યવસ્થિત રીતે ચલાવી શકે છે.
ભીખાભાઈ રામજીભાઈ પટોડિયા, Dhoraji, રહેવાનું બસ સ્ટેન્ડ પાસે. 14 વર્ષ અમેરિકા રહ્યો, ત્યાંનો નાગરિક થયો, પછી ત્યાં ન ફાવ્યો એટલે પાછો અમે Dhoraji વી આવ્યા અને અટાણે બોયડીની ખેતી અમે ઓર્ગેનિક કરી છે અને અમારું ગુજરાન ચલાવીએ છીએ. છોકરાઓ પાસે કોઈ આશા આવકની રાખતા નથી.
કેટલા વીઘાની છે?
17 વીઘાની બોયડી છે અને 500 છોડવા છે, 30 બાય 20નું અંતર છે અને દર વર્ષે આમાં અમારા રોટલા નીકળે છે હાઈ ક્લાસથી.
મારું નામ રાધાબેન પટોડિયા. મારા પતિનું અમે અમેરિકા હતા, 14 વર્ષ રહ્યા, તો ત્યાં બહુ ન મજા આવી એટલે અહીંયા ખેતી કરવા, ઘરની ખેતી છે તો બોયડીની ખેતી કરી છે, અમારું ગુજરાન ચલાવી છે, છોકરા પાસે માગવું નહીં, બસ આ બસ.
કેટલા વર્ષથી તમે અમેરિકા હતા અને અહીંયા કેટલા વીઘાની તમારી જમીન છે?
અમારે 17 વીઘા.
અને શું કરો છો અહીંયા?
અહીંયા બસ આ બોયડીની ખેતી કરવી, બસ જાત મહેનત કરીને.
કેટલી આવક છે દર વર્ષે?
2.5 3, 2.5 3 બસ.
ગુજરાન ચલાવાય છે તમારું?
હા, સરસ.
કોઈ પાસે પૈસા માગવા નથી પડતું ને?
ના ના, કોઈ પાસે નહીં માગવા પડે, દીકરા પાસે નહીં.
અલ્પેશ ત્રિવેદીનો રિપોર્ટ, Dhoraji.